અહીંયા હે ને ભાઈ, માતાજીના મંદિરે પૈકે લાગવા આવ્યા હતા. બાપુ હતા ને એ બેનો દીકરીઓને છે ને એક એક રૂપિયો દેતા હતા દક્ષિણા પેટે. જો તમે કેટલું પબ્લિક છે અહીંયા. હા, બધું આપણે ઝીણા બાબાની મઢીએથી અહીંયા આવે, અહીંથી પછી બોરદેવી. તો ભાઈ અહીંયા હે ને ભાઈ જમવાની લાઈન છે અત્યારે મારવેડાથી. મારવેડાની અંદર જો અહીંયા અન્નછત્ર છે, જમવાની લાઈન છે અહીં સુધી. બાકી જો અહીંયા બધા ઘોડી ઉતરીને આરામ બારામ કરે છે, પોરો ખાય છે, કોઈ ખૂતા છે ને કોઈ જાગે છે ને અહીંયા બધું એવું રહેવાનું છે. હવે આપણે આ ઘોડી પાછી ચડવાની છે થોડીક અને થોડીક ઉતરવાની. હવે બોરદેવી એ મળીએ. હાલો, આ ઘોડી એટલી નથી હવે, હવે હેલું હટ છે. આ હજી મેં નથી ને એના જેવું નથી, એનાથી તો હાવ હેલું છે. ત્યાં અહીંયા ઘોડી ચડવાનું ચાલુ છે ભાઈ. હવે ખાલી એવી નથી, નોર્મલી ઘોડી આવશે બધી. હવે અહીંથી જઈએ છીએ અમે બોરદેવીએ. હા તો જો ભાઈ, ભાઈએ શું કર્યું? આ માતાજી આવ્યા જો સાક્ષાત તો. જય ખોડિયારમાં. જો શિવ ભગવાન, શિવ ભગવાનના દર્શન કરો ભાઈ, શિવ ભગવાનના દર્શન કરો, શિવ ભગવાનના. હનુમાન બાપા છે, હનુમાન બાપા છે ભાઈ. જય શ્રી હનુમાન. હાથ ચાલે રે, માર માર માર. જય જય જય. ગ્રામમાં હું મોજ કેવી ગાવે તમને ભાઈ?
भाई हम लोगों को ये लैंग्वेज नहीं समझता है।
लैंग्वेज नहीं समझते?
हिंदी हिंदी।
हिंदी में?
हाँ,
अच्छा, हिंदी में बोलते हैं। कहाँ से आए आप?
सोलापुर महाराष्ट्र।
महाराष्ट्र से।
हम्म।
अच्छा, तो कितने दिन हुए आप यहाँ पे परिक्रमा में करते हैं?
तीन दिन, दो दिन, ये दूसरा दिन है।
दो दिन से, दूसरा दिन। महाराष्ट्र से आए भाई ये। कैसा लग रहा है परिक्रमा में?
बहुत बढ़िया।
बहुत बढ़िया। पहली बार आए हैं कि एक बार?
फर्स्ट टाइम है।
फर्स्ट टाइम, फर्स्ट टाइम आए हैं भाई। હવે જો આ ઘોડી ચડવાની આવે છે, નાની એવી છે, હમણાં ચડાઈ જશે એટલે આવી જશે બોરદેવી.
હવે તમને અહીંથી જો પગથિયા આવી ગયા હે, અહીંથી હવે પગથિયા હે. આ લોકો બધા ઘોડી ચડે છે. હવે થોડીક જ વારની અંદર આપણે પહોંચી જાઉં. અવાજ ભાઈ બેસી ગયો. હવે તો સવારનો આમને આમ ચાલુ ને ચાલુ હાલું છું ભાઈ. હું પાંચ પાંચ મિનિટ ક્યાંક ક્યાંક પોરો ખાઉં છું, બાકી તો હાલો જ જાઉં છું. એ ભાઈ એક નંબર બનાવ્યું છે આ ભાઈએ. હવે એમાં મસાલો બસાલો છાંટો એક નંબર. જોવો તમે હવે સીડી ચડ્યા તાજ અહીંયા આવી ગયું હતું એટલે આપણે લઈ લીધું. હવે ખાઈ લઈએ, આગળ જઈએ પછી. અહીંયા ભાઈ જામફળ ખાધા, ફૂલ મજા આવી ભાઈ. એલર્જી આવી ગઈ જામફળ ખાઈને. અને જામફળ વેચવા વાળા તો જો ભાઈ કેટલા જણા, એક બે ત્રણ ચાર પાંચ જણા, પાંચ જણા જામફળ વેચે છે અહીંયા. હવે ભાઈ હાલો ભાઈ, તો હવે અહીંથી થોડાક અમૃત અમૃત ખાઈને આપણને એલર્જી આવી એટલે હવે હટાહટ જો આ સીડી ચડાઈ જાય. અહીંથી ઘોડી તો ચડી ગયા એટલે સીડી આવી ગઈ હતી. હવે અહીંથી ખાલી થોડું ઘણું છે, તમે જોવો. કયો રસ્તો બંધ થઈ ગયો? હા અચ્છા, નળ પાણીની ઘોડી ભાઈ, આ સ્ટેશનનું નામ છે નળ પાણીની ઘોડી. આમ જો તમે અહીંયા બધું પબ્લિક ભેગું થાય છે. અહીંયા પાણી બાણીની સુવિધા છે. નળ પાણીની ઘોડીએ આપણે પહોંચ્યા છે અને અહીં નળ પાણીની ઘોડીએ પહોંચ્યા. અહીંથી નીચે ઉતરવાનું છે. અહીંથી બોરદેવી જ આવી જાય ને આપણે હવે. હાલો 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 હાલો, હવે આપણે અહીંથી છે ને આ સીડી ઉતરશું ને ભાઈ એટલે બોરદેવી આવી જશે. જો ટ્રાફિક તમે સીડી ઉપર ફૂલ ટ્રાફિક છે ભાઈ. જો હવે આવ્યું ભાઈ ખુલ્લું આસમાન હો, ખુલ્લું આસમાન છે, એક નંબર નજારો આવે છે. તમે ખાલી નજારાના સિનેમેટિક જોવો.
કેટલા માણસ પડી ગયા તારા બાપ. નમો નથી એટલે આટલે મૂકે છે આગળ.
હાલો.
પાણી આવશે, હાલો એને પાણી હાલો આગળ.
અને આ અંકલના તમને ચશ્મા બતાવું. આ ચશ્મા કાંઈ ઇન્ડિયાના નથી ભાઈ, બહારના ચશ્મા છે આ. આ જોવો તમે, આ બહારના ચશ્મા. આ ક્યાંથી લઈ આવ્યા આવા તમે? આ શું કરો છો?
આ ગિરનારની જડીબુટીઓમાંથી બનાવેલા છે.
ઓહો, ગિરનારની જડીબુટ્ટીમાંથી ચશ્મા બનાવ્યા ભાઈ કાકાએ. કયા ગામથી આવો છો કાકા?
અમદાવાદ.
અમદાવાદ. તો વાસી પૂરું ભાઈ. અને અઢાર વર્ષથી આવો છો?
અઢાર વર્ષથી આવું છું.
હે સરસ. તમને લાગે છે આ એન્ટિંગ એન્ટિંગ લાગે છે ચશ્મા, એન્ટિંગ લાગે, એક નંબર લાગે.
લોકડાઉનમાં આયા હતા. અમે લોકડાઉનમાં આયા હતા.
હે કાકાના ચશ્મા જોઈએ ને તમે, એન્ટિંગ લાગે છે કાકાના. મેં એમ કીધું ભાઈ
મસ્તી ના બનાવ્યો હો ભાઈ.
જો હા માજી કે મસ્તી ના બનાવ્યા.
હા, માડે માડે ઘણી ખમ્મા.
જો કેવા લાગે ચશ્મા કાકાના? હા ચશ્મા કેમ લાગે? હા જે આવી ભાઈ મોજ બોલાવતા હોય અને જાતા હોય બધા. હવે થોડીક જ વારની અંદર આપણે બોરદેવી પહોંચશું. અને વાગવામાં તો કેટલા વાગ્યા અત્યારે કાકા? ત્રણ વાગ્યા કે બે?
વાહ, સામેથી જોવું આમ દેખાય.
બે વાગ્યા ને?
બે વાગ્યા.
બે વાગી ગયા ભાઈ. પગથિયા ઉતરીએ ને એટલે આપણને ભાઈ જો આ રીતના બધું ચાલુ થઈ જાય અહીંયા વેચાવાનું, ફ્રૂટ ને એવું બધું વેચાય છે બધી બાજુ, લીંબુ સોડા ને એવું બધું મળ્યા રાખે. એ આપણે પગથિયા ઉતરીએ ને એટલે આ બધું સ્ટાર્ટ થઈ જાય છે. અહીંયા જો શાક લોટલો ને એવું મળે છે. પાણી પાણી પીધું છે તમારા ભાઈ, હવે ચા પીએ, નેચરલ ચા હો, અખંડ દૂધની. તો બાપા સીતારામની ચા પાણીની સેવા તમને બતાવું. રેડિયા જેવો ચા દે છે ભાઈ, એક નંબર શર્ટ પહેરો છે ભાઈએ. કેટલી પણ આમ જોવો તમે, જબરજસ્ત કેટલી છે. રેડિયા જેવો ચા આવશે જોજો. બસ ભાઈ બસ, જોવો તમે આ ચા જોવો તમે, અખંડ દૂધનો ચા છે. બસ લે. હાલો ભાઈ આમ આવતા રહીએ. અહીંયા જોવો તમે બાપા સીતારામનો ફોટો રાખેલો હોય ભાઈ. થકી ગયો ભાઈ હું તો. બધા જો ચા પી છે, ચાની ચુસ્કી લગાવે છે બધા. હા તો જો વડલો હે કે શું છે આ? હે ભાઈ વસ્તુ તો જો ભાઈ ગિરનારની અંદર ખરેખર હોનું જ છે હો. ખરેખર ગિરનારની અંદર છે ને ભાઈ હોનું જ છે બધું અહીંયા. આમ જો તમે આખું આ નેચરલ હો.
અહીંના ઝાડ તમે જોવો ને ભાઈ, તમને એમ થાય કે ઓહો ભાઈ, તમારી જિંદગીમાં નહીં જોયું હોય આવા. આમ જો ઓલું જોવો એક, આ જોવો, આ જોવો, આ તો જોવો કવડું મોટું છે, ક્યાંય ઊંચું જાય છે. એ એ પાણો આવી ગયો ભાઈ, હમણાં પડતો પડતો રહી ગયો હું. હવે કાવડે તમને આગળ બતાવું, ચાલો. જો આ શ્રાવણની કાવડ જો, આમાં ઈચ્છા શક્તિ પ્રમાણે તમે પૈસા મૂકી શકો. અહીંયા બધા બેઠા હે, બે ઓલી બાજુ એક કાવડ છે, કઈ હતી. જોવો તમે સાંભળો ખાલી,
આમાં તારું કોણ
મને કઈ સમજાતું નથી ભાઈ. પરિક્રમમાં ભાઈ તમે જાજુ બધું હાલો અને પછી તમને આવી ખુરચી ઉરચી ક્યાંય મળે ને તો તમને ફૂલ મોજ આવી જાય ખરેખર બેસવાની. એટલી મોજ આવે કે બેસવાની તો પછી જાજુ બેસવાનું નહીં, નહીંતર પછી હાલવામાં તકલીફ થાય. એટલે હું તો ખાલી બે ત્રણ મિનિટ બેસીને હાલતો થઈ જાય. લોકો બધા જો જાય છે અહીંથી, હવે થોડુંક જ છે. શું આવશે ઓલું બોરદેવી ને, બોરદેવી, બોરદેવીથી પૂર્વ ને ખુરચી આ ભાઈની છે, ભાઈએ બેસવા દીધા આપણાને. અહીંયા એમ તો બધા લોકો ભાઈ આપણે અહીંયા પરિક્રમની અંદર બધા સારા લોકો જોઈએ, કોઈ ના ના પાડે, તમે ગમે ત્યાં બેસી જાઓ, ગમે અહીંયા ખાઈ લ્યો પી લ્યો, તમારી પાસે પૈસા હોય ના હોય, એ રીતના તમારે પરિક્રમમાં કાંઈ ના ઘટે એમાં ભાઈ. એમાં કયા ગામથી આવ્યા તમે?
મેખડી ગામ.
મેખડી ગામથી. કેટલા વર્ષ ત્યાં કરો પરિક્રમ?
પાંચ વર્ષ.
પાંચ વર્ષ થયા ભાઈ.
આમ તો દસ વર્ષથી કરું.
જો આમ દસ વર્ષ, આમ પાંચ વર્ષ, ઈ કેમ મેળ ના પડ્યો કઈ?
અધૂરી મૂકી દઈને વયો જતો.
અધૂરી મૂકીને વયા જતા હતા. આજે આખી કરી ને તો
પાછો વર્ષ નહીં, પાંચ વર્ષથી પછી આખી કરું.
પાંચ વર્ષથી આખી કરું, આજે આખી કરી ને એમ ને?
આજે આખી કરી.
હવે ભાઈ આખી કરે છે ભાઈ. હા એમ કયો છો કા? હું કયો તમને આમ આનંદ આવ્યો ને આજે તો એમ ને?
મજા આવી ગઈ. મજા આવે તો જ આવતા હોય ને ભગવાનના ચરણમાં.
હા હા, ભગવાનના સાનિધ્યમાં, ગુરુ દત્તાત્રેયના સાનિધ્યમાં.
હમ બત્રીસ તેત્રીસ કરોડ બત્રીસ કરોડ દેવતા અહીંયા જ છે.
હમ તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે આ પરિક્રમની અંદર ભાઈ. હો તેત્રીસ કરોડ દેવતાનો. તમે ગમે એટલું હાલો ચાલો, તમારા પગ ના દુખે ભાઈ.
મારા કરતા ભાઈ મોટી મોટી માયું આપણી આ માયું તો તમે જોવો ભાઈ, એ કેમ આ કઈ કરતી છે પરિક્રમ, એ તમે વિચાર કરો. જો ઓલા માજી આયલા જાય છે અને આપણા જેવા દવાની અંદર ઠેકડા મારીને નીકળી જાય ગમે ત્યાં, હુબ બોલાવીને. આપ જોઈ લો આ માજી, ઓલા બાપા, આ બધા એની પરિક્રમ કઈ રીતના થતી છે તમે આમ વિચાર કરો. તમને આમ ઘેરે હોય તો તમને એમ થાય કે આ પરિક્રમ કેમ કરી છે, પણ અહીંયા એ પરિક્રમ કરીને બહાર નીકળી જાય ખબર જ ના પડે ભાઈ. એટલો તેત્રીસ કરોડ દેવતાનો અહીંયા વાસ છે ગિરનારની અંદર, ત્યાં આ બધા કામ થાય છે ભાઈ, હે ને. હવે આપણે આવી ગયા ભાઈ બોરદેવી એ પહોંચી ગયા ફાઇનલી ભાઈ. સામે માતાજીનું મંદિર છે ભાઈ, દર્શનની લાઈન તો જોઉં તમે.
એક ભાઈના વીસ રૂપિયા રામ ભરોસે, એક બેનના દસ રૂપિયા, એક બીજા બેનના દસ રૂપિયા રામ ભરોસે. ટ્રાફિક કરો માં, સાથ અને સહકાર આપો. એક બેનના દસ રૂપિયા, એક બીજા બેનના દસ રૂપિયા રામ ભરોસે, એક ભાઈના.
બોરદેવીનું મંદિર આપણે છે અત્યારે હાલ. તો રાતના જે અહીંયા બોરદેવી રોકાતા હોય ને એને સુવાનું હોય જો આમાં જ ભાઈ. જો આ રીતના બધા પાથરણા કરી અને એને સુવાનું ને બધું આમાં ને અહીંયા અહીંયા ને અહીંયા હોય. અહીંયા પ્રસાદી તો મળી જાય, પ્રસાદી લઈ અને અહીંયા આરામથી સૂઈ જાય. એવું આ મેદાન છે, અહીંથી સેટ ક્યાંય સુધી મેદાન છે આમનામ. આ જો અહીંયા બધા લોકો આરામ જ કરે છે અત્યારે. અને બાજુમાં જ છે નદી, એ તમને વ્યૂ બતાવું ભાઈ. અત્યારે એક નંબર વ્યૂ આવતો હોય છે. આમ જોવો તમે, પેલા ચા બનાવે છે ને અમુક જમવાનું બનાવે અહીંયા, બધું લઈ આવ્યા હોય ને ઘરેથી એ બધા. બાકી આ બાજુ છે ડેમ છે તો ને, ડેમનું બધું પાણી ને અહીંયા બધું જમા થાય ગિરનારનું. એ અહીંયા અહીંનો વ્યૂ તમે જોવો ખાલી, લાજવાબ, ખરેખર ખતમ આવે છે. હવે તમે અહીંયા સવારનો વ્યૂ જોયો હોય ને ભાઈ, એક નંબર ભાઈ, કાંઈ ના ઘટે એવો વ્યૂ આવે સવારમાં તો. તમે અહીંયા બધા આરામ જ કરે છે અત્યારે. આ બેન અહીંયા જો ચા બનાવે છે. ચા બનાવો ને બેન, દૂધ લઈ આવ્યા છે ઘરેથી બધું.
હા હો, ચા બનાવી. દૂધ અહીંથી બાટલી લઈ આવ્યા.
હે એ બેન ચા બનાવે છે. ચા પીવું હોય તો આપણા નહીં પીવડાવે, આપણે હમણાં આગળ પીધો ભાઈ. નાવા ધોવાનું બધું તમારે જો ઉમાં થઈ જાય. અહીંયા હે ને તળાવ છે આખો નાવાનો, એમાં થઈ જાય. આ ભાઈ જો નાવા જ જતા લાગે મને લાગે. રાતે બધું એમાં પેક હોય ભાઈ, રાત ફૂલ પેક હોય.
અને બીજી વાત એ કે પરિક્રમનું આ છેલ્લો પડાવ છે ભાઈ બોરદેવી. પછી બોરદેવીથી તમારે ડાયરેક્ટ ભવનાથ જવું પડે, ડાયરેક્ટ ભવનાથ આવે પછી બોરદેવીથી. આ છેલ્લો પડાવ છે, આ છેલ્લો પડાવ છે બોરદેવી. હવે ભાઈ પબ્લિક વધતું જાય છે આમ જો.
હંસાબેન જયંતિભાઈ સુરેલા જ્યાં હોય ત્યાંથી મંદિરની સામે આવે, તેમના સગાવાલા રાહ જોઈ રહ્યા છે.